મોબાઈલ નહીં ખૂંચવાનો સાહેબ, મેં એવું કહું છું, કહી દઉં. તમે સીધી રીતે કહો, મોબાઈલ નહીં ખૂંચવાનો, મોબાઈલ પર હાથ નહીં મારવાનો.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલે 14 મેની સવારથી statue of unity સામે આવેલા 34 જેટલા દુકાનો, મકાનો અને ધાબા હોટલો ઉપર બુલડોઝર ફેરવવાનો મુદ્દો ચર્ચામાં છે. ત્યારે હાલમાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં કથિત રીતે એક પત્રકાર કે જે media coverage કરી રહ્યા હતા તેમના હાથમાંથી પોલીસે મોબાઈલ કેમેરા ઝૂંટાવવાના પ્રયાસની ચર્ચા છે. ગઈકાલે સવારથી જ statue of unity ની સામે આવેલા 34 જેટલા મકાનો, દુકાનો ઉપર બુલડોઝર ફેરવવાની કાર્યવાહી statue of unity સત્તામંડળ દ્વારા વહેલી સવારથી શરૂ કરી હતી. આ ઓપરેશનને પાર પાડવા માટે રાતથી તૈયારીઓ શરૂ કરી દેવાઈ હતી અને કોઈપણ જાતના વિરોધને ડામી દેવા માટે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. સ્ટેચ્યુ જોવા આવનાર પ્રવાસીઓને તો કોઈપણ જાતની રોકટોક વગર અવર જવર કરવા દેવાની છૂટ હતી, પણ સ્થાનિકો માટે સ્ટેચ્યુ તરફ જતા તમામ રસ્તાઓ ઉપર આધાર કાર્ડ વગેરેના પુરાવાઓ સહિત ક્યાં જઈ રહ્યા છો, શા માટે જઈ રહ્યા છો જેવા પોલીસના સવાલોના જવાબ આપવા પડી રહ્યા હતા. એક રીતે કહીએ તો પોલીસ દ્વારા અભેદ સુરક્ષા બંધી જેવો માહોલ ઊભો કરાયો હતો. ત્યારે statue of unity ની સામે ડિમોલિશનની કામગીરીની ખબર જાણીને મીડિયા ન્યૂઝ કવરેજ કરવા માટે ત્યાં પહોંચ્યું હતું, પરંતુ વાઘડિયા ચેકપોસ્ટથી આગળ કોઈપણ પત્રકારને જવા દેવામાં આવ્યા નહોતા. આ જ પરિસ્થિતિ ગોરા કોલોની તરફથી statue of unity તરફ જતા નવા બ્રિજ પહેલાં પણ બેરિકેડિંગ કરી દેવાયું હતું અને ત્યાં પણ પત્રકારોને અટકાવી દેવામાં આવ્યા હતા. ત્યારે આજે એક વિડીયો સામે આવ્યો છે, જે statue of unity તરફ જતા વાઘડિયા ચેકપોસ્ટનું હોવાનું કહેવાય છે, કે જ્યાં ગુજરાતની એક અગ્રણી tv news channel સાથે જોડાયેલા પત્રકાર વિશાલ પાઠક અને ફરજ પરના પોલીસ અધિકારી વચ્ચે સંઘર્ષના દ્રશ્યો કેદ થયા છે. પહેલાં તો આ વિડીયોમાં શું થયું છે એ જોઈ લો.
મોબાઈલ નહીં ખૂંચવાનો સાહેબ, મેં એવું કહું છું, કહી દઉં. તમે સીધી રીતે કહો, મોબાઈલ નહીં ખૂંચવાનો, મોબાઈલ પર હાથ. તમે સીધી રીતે કહો, મોબાઈલ નહીં ખૂંચવાનો, મોબાઈલ પર હાથ. તમે સીધી રીતે કહો, મોબાઈલ નહીં ખૂંચવાનો, મોબાઈલ પર હાથ નહીં મારવાનો. મોબાઈલ પર હાથ નહીં, તમે સંઘર્ષ કર્યો, તમે સંઘર્ષ કર્યો.
ત્યારે ગઈકાલે બનેલી આ ઘટનાની નોંધ ગુજરાતના એક અખબારે લીધી છે, પરંતુ મોટાભાગના મીડિયામાં આ મામલે ખામોશી છે. આમ તો મીડિયાને લોકતંત્રનું ચોથો સ્તંભ કહેવામાં આવે છે અને લોકો સુધી સાચી માહિતી પહોંચે એ કામ મીડિયાનું છે, પરંતુ ગઈકાલે અને આજે પણ મીડિયાને આ કામ કરતા તંત્ર દ્વારા અટકાવવામાં આવ્યા છે. જો સરકાર અને તંત્ર તમામ કામગીરી નિયમ અનુસાર કરતા હોય તો પછી માહિતી છુપાવવાનો કોઈ અર્થ નથી. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.
તમને રૂપિયા આપે એટલે.
મોબાઈલ નહીં ખૂંચવાનો સાહેબ, મેં એવું કહું છું, કહી દઉં. તમે સીધી રીતે કહો, મોબાઈલ નહીં ખૂંચવાનો, મોબાઈલ પર હાથ નહીં મારવાનો. મોબાઈલ પર હાથ નહીં, તમે સંઘર્ષ કર્યો કોઈ, તમે સંઘર્ષ કર્યો.